Bhavnagar LCB team Alang Trapaj road પરથી મોટી માત્રામાં શંકાસ્પદ ઓઇલનો જથ્થો ઝડપી પાડ્યો છે. 99,770 લીટર ઓઇલના જથ્થા સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. સાદિક અલી નકલી અને હર્ષદ જાદવ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. શંકાસ્પદ ઓઇલ સાથે હેઝાર્ડસ વેસ્ટ પ્રવાહી ભરેલ ટેન્કર જપ્ત કરવામાં આવ્યું છે. તો 99,770 લીટર ઓઇલના જથ્થા સાથે બે શખ્સો ઝડપાયા છે. ભાવનગરના ત્રાપજ રોડ પરથી શંકાસ્પદ જથ્થો ઓઇલનો ઝડપાયો છે. હવે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સંવાદદાતા પાર્થ ફોનલાઈન પર જોડાયા છે. પાર્થ, શું વધુ જાણકારી?
એ જણાવું, Bhavnagar એલસીબીની ટીમ દ્વારા અલંગ ત્રાપજ રોડ પરથી મોટી માત્રામાં શંકાસ્પદ ઓઇલનો જથ્થો છે તે ઝડપી પાડ્યો છે, જેમાં 99,770 લીટર ઓઇલ સાથે સાદિક અલી નકવી અને તેમજ હર્ષ જાદવ નામના વ્યક્તિની ધરપકડ કરી છે. જે જ્વલનશીલ પ્રવાહી છે તે ભાવનગર જીઆઈડીસીમાંથી ગુજરાત પેટ્રોકેમિકલ્સમાંથી આ ભરીને અલંગ શ્રીજી ક્રેપ યાર્ડની અંદર આ જે ઓઇલ છે તે લઈ જવામાં આવી રહ્યું હતું. એ દરમિયાન પોલીસને બાતમી મળતા પોલીસ દ્વારા અલંગ ત્રાપજ રોડ પરથી આ જે શંકાસ્પદ હાલતમાં જથ્થો છે તે ઝડપી પાડ્યો છે. આ સાથે વિવિધ જે એઝાડેસ નામનું જે જ્વલનશીલ પ્રવાહી છે તે પણ પોલીસે કબજે લીધું છે. જોકે આ જે મોટી માત્રામાં શંકાસ્પદ હાલતમાં જથ્થો ઝડપાયો છે તેનું પૃથ્થકરણ કરવામાં આવશે અને ત્યારબાદ જે વ્યક્તિ જે છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. સમગ્ર મામલે એલસીબી ટીમ દ્વારા કુલ 36,93,100 રૂપિયાના મુદ્દામાલ સાથે બંને આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે અને આ મોટી માત્રામાં જે જથ્થો પકડાનો છે તેમને સીઝ કરવામાં આવ્યો છે.
આભાર પાર્થ, આપ જોડાઈને વિગતો આપી તે માટે.